કવિ કેદાર, જય માતાજીની. આ એક નાનો એવો પ્રયાસ અમે કરીએ છીએ. ગામના સમસ્ત અઢારે આલમના, મારા ગામમાં વસ્તી છે, અઢારે આલમમાં અમારા બધા જવાન છોકરાઓએ નક્કી કર્યું કે આપણે કાયમ ગાયું, વાછડા, આ બધું રેઢિયારો એ બધું મહાજનમાં જઈને મૂકી આવીએ છીએ, પણ આને આપણે જેટલી બને એટલી મહેનત કરીને મા નર્મદાના પ્રતાપે અમારે અત્યારે સારી એવી લીલોતરી છે, સારા એવા ઘાસચારોનું પ્રબંધ થઈ શકે એવું છે. એટલે અમે એક એવો નિર્ણય કર્યો કે જે બને, જેની જે શક્તિ, 5 પૈસાનો ટેકો કરે, 50 રૂપિયાનો ટેકો કરે, એને જેને જેવી શક્તિ એવી બધાએ ગામ સમસ્ત ભેગા કરી અને આજે આખો દિવસ અમે અકતો પાડી પૂનમ હોવાના કારણેથી, અને અંદાજે 30 ટ્રેક્ટરનું અમે અત્યાર સુધી કરેલું છે અને બીજા હજુ અમારી રીતે પ્રયાસ કરીએ છીએ. અમારે આપીએ છીએ એવું અમારો કોઈ આમાં હેતુ નથી કે અમે આમને આપીએ છીએ, અમે તો શું આપીએ કે, પણ અમારો હેતુ એક એ છે કે સમગ્ર જનતાને જાણ થાય કે ગૌત્રી માટે, ગાયું, અબોલ જીવ, પશુ પક્ષીઓ માટે આ એક નાનો એવો પ્રયાસ છે અને આમાંથી કોઈ પ્રેરણા લઈ અને બધા આગળ વધે અને આવું શુભ કાર્ય કરે એવી અમારી આ ગણતરી છે.
ભારત માતા કી જય. ખાસ કરીને તો આ જે અબોલ પક્ષી જેને કહેવાય ગૌરક્ષા, ઘાસચારાની એક મેન અમારા હેબતપુર ગામની સેવા એ છે કે 30થી 32 ટ્રેક્ટર અત્યારે હાલની અંદર અમે વિરમગામ પાંજરાપોળ ખાતે આ સેવા જે અમે આપી રહ્યા છીએ, તેવી જ રીતે આપણી પણ એક એવી અમે આની માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે અમારું જોઈ, આ કામ જોઈ કોક બીજા વ્યક્તિ પણ આવું કરી શકે એ માટે એક આ સેવાનો મોટો લાભ છે. જેથી કરી કોઈ પણ પશુ, પંખી અને અબોલ જીવ જેવા કે આમની પાછળ કોઈ હોતું નથી, તો એની ફરજ આપણી આવે છે કે કોઈ પણ માણસ હોય, ભૂખ્યું હોય, તો એને ભૂખ્યાને પેટને તમે એને આપો, અનાજ આપો, તે અતિ ઉત્તમ મોટું માનદાન છે. જે આપ અમે જે સેવા આપી રહ્યા છીએ તે બદલ અમારા હેબતપુર ગામનો ખૂબ ખૂબ આભાર.
તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. ગૌ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવા અમારા ગામ દ્વારા આજરોજ દેવ દિવાળીની ઉજવણી લોકો ફટાકડા ફોડીને કરતા હોય છે, ત્યારે અમારા સમસ્ત ગામના વડીલો, યુવાનો તથા દરેક દરેક સમાજના બધા લોકોનો સાથ સહકાર મેળવીને આજે અત્યારે સિઝનનો અમારે ટાઈમ છે. અમારા ખેતરોમાં ડાંગર થાય છે, એ ડાંગરમાં જે પરાળ પડે એનો ગંઠા બંધાય છે. અમારા ગામે એક નિર્ધાર કર્યો, દર વર્ષે આ સેવા કરે જ છે, આ વખતે પણ નિર્ધાર કર્યો કે જે પાંજરાપોળમાં નિરાધાર ગાયો હોય છે, માંદી ગાયો હોય છે, કે જે પાંજરાપોળવાળા સેવા ગાયોની કરતા હોય છે, તો એમને મદદરૂપ થવાના આશયથી અમારા ગામ દ્વારા આશરે 30થી 32 ટ્રેક્ટર, એટલે કે 4થી 5 હજાર પૂળા ગંઠા આપવાનો આજરોજ નિર્ધાર કરેલ છે. દેવ દિવાળીની ઉજવણી અમારા સમસ્ત હેબતપુર ગામ દ્વારા એક અનોખી ઉજવણી આજે કરવામાં આવી છે અને આ અમારો કોઈ પ્રચાર કરવાનો હેતુ નથી, પણ આનાથી બીજા ગામવાળા પ્રેરિત થઈ અને પાંજરાપોળને આવું દાન કરે કે જેથી નિરાધાર ગાયોની એમના દ્વારા સેવા થાય અને એને મદદરૂપ થવાના આશયથી સરકાર ગૌશાળાને ગ્રાન્ટો એમના રૂપી આપતી જ હોય છે, પણ આ આપણે એક નિરાધાર અબોલ પશુને આવ્યું દાન કરી અને એમને પણ આપણે મદદરૂપ થઈએ એવા આશયથી અમારા હેબતપુર ગામે આજે દેવ દિવાળીની અનોખી રીતે ઉજવણી કરેલ છે. આભાર.
કવિ કેદાર.